નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં અચાનક બેભાન થઈ ગયા બાદ મોત થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ડેડોલીમાં ધોરણ 10નો વિદ્યાર્થી ઘર નજીક જ બેભાન થઈ ગયા બાદ મોતને ભેટ્યો હતો. ઉંધામાં ત્યારે વાળ કપાવવા માટે જઈ રહ્યા યુવકનું ત્યારે રસ્તામાં જ છાતીમાં દુખાવો થયા બાદ બેભાન થતા ત્યારે મિત્રો તે મોતને ભેટ્યો હતો. ત્યારે વધુ વાત કરીએ તો ડેડોલી વિસ્તારમાં સાઈ દર્શન સોસાયટીમાં રહેતા અશ્વિનભાઈ ભીલડાનો 15 વર્ષીય પુત્ર સોહન લિબાયત ત્યારે નીલગિરી સર્કલ પાસે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતો હતો. વધુ વાત કરવામાં આવે તો ગણપતિથી ઘરે આવતી વેળાએ માત્ર 100 ત્યારે ફૂટ દૂર એકાએક બેભાન થઈને ઢળી પડતા ત્યારે મિત્રો પડ્યો હતો અને તાત્કાલિક સારવાર માટે સિમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ફરજ પરના તબીબે મૃત જાહેર તપાસીને મૃત જાહેર કર્યો હતો. તો ડેડોલી પોલીસ તપાસ કરી રહી છે કે બીજા બનાવમાં ઉધના વિસ્તારમાં વિજયાનગર 2માં રહેતા સંતોષભાઈ પાટીલ સવારે વાળ કપાવવા માટે જઈ રહ્યા હતા. જોકે મિત્રો ત્યારે મિત્રો આ દરમિયાન રસ્તામાં બેભાન ત્યારે મિત્રો ઢળી પડ્યા હતા. જોકે જેથી તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મિત્રો ફરજ પરના તબીબ જોઈને તપાસ તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.